બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, કદાચ આપો તો તમને કંઈ નુકસાની નથી, બીજાને કામમાં આવે એવી વસ્તુ છે.
હલો.
બોલો, શું પૂછો છો?
અવાજ નહીં આવતો.
તમારો જવાબ તો હું એમને આપી શકતો હતો, પણ તમે પૂછો.
હા.
તમારે ચોવીસ ગુઠાનો ટુકડો વેચવો છે?
ચોવીસ ગુંઠા જરાય તો થાય ને અમે.
તમારે વેચવો છે કે ખરીદવો છે?
વેચવું જ.
વેચવાવાળો તો હું જે વેચી નાખે, પછી જેને નામે ચડાવવો છે એને શેઢા પાડોશી હોય ને તો જ નામે ચડે,
એડા પાડોશી હતું જ ના મસડા.
બીજા કોઈ ન વેચી શકો. એને એ જગ્યા વેચો છે એનો ખૂણો મળવો જોઈએ.
હા હા, બરાબર.
એટલું જ નહીં, હવે વિશેષ જાણકારી પણ આપી દઉં કે ટુકડા ધારાની ત્રણ જોગવાઈનું પાલન થવું જોઈએ. એક, જે ટુકડો વ્યક્તિ ખરીદી વેચવાવાળો તો વેચી શકે, ગમે એ વેચી નાખે, એને રૂપિયા મળે છે, હું કામ ન વેચે.
હા.
લેનારને નામે ન ચડે. લેનારને નામે ચડવા માટે ત્રણ શરત પૂરી થવી જોઈએ.
હા હા.
એક, એની શેઢો મળવો જોઈએ, ખૂણો ક્યાંક મળવો જોઈએ, શેઢો મળવો જોઈએ. બે, કોઈના વચ્ચે અધિકાર ન હોવા જોઈએ, રસ્તાના હાલવાના, કૂવાના, વાડના કાંઈ અધિકાર ન હોવા જોઈએ.
હમ.
ત્રણ, એના નામની જમીનો એ જ નામથી દસ્તાવેજ બનવાનો બનાવવાનો. બાજુની જમીનમાં સંયુક્ત નામ હોય તો સંયુક્ત નામે બનાવવાનો, એટલે કે માલિકી હક એક સરખો હોવો જોઈએ.
બરાબર. બરાબર.
આ ત્રણ નિયમનું પાલન થતું હોય તો ટુકડા ધારાનો ભંગ નથી થતો.
હા હા.
નહીતર આવી જમીન કોઈ વ્યક્તિ ખરીદે તો એના નામે ચડે નહીં, અને જો ટુકડા ધારાનો કેસ ચાલે તો શ્રી સરકાર પણ થઈ જાય.
બરાબર. હા હા. હા, બરાબર. હા.